અ સુનભા,
ઓ ડીકુભા, આવો, બેહો બેહો બેહો.
કેવું ચાલે?
બસ શાંતિ ચાલે.
ચમ ઢીલા થઈને બેસી ગયા?
તા શું કરીએ તો?
એવું?
તો આ ઠંડી મંડી કેવી પડે?
ઠંડી તો પડે જમ બાબુ.
ચો જમવા?
તમારા આબુ એમ કયો ને.
એટલે અત્યારે કબૂતરમ હોય જમવાનું?
અલ્યા સમૂહ લગન હ જમવા હેડો.
એટલે ના હોય સમૂહ યાર.
સમૂહ લગન આ છેલ્લો મહિનો ચાલુ હોય ને તે સમૂહ લગન રાખ્યું હ.
ચોકન ચોકન.
તમારા આબુ હ?
ના, માન નહીં જવું.
ચમ?
ના.
અરે યાર હેડો ને યાર.
હમ. તો આમાં આ બે હજાર પચીસ ના ચાર જ દાડા છે, બરોબર?
અ
એટલે બે હજાર છવ્વીસ માં જ જમવા તે.
એવું?
ઓહો, અત્યારે નહીં આમ.
અરે યાર હું એકલો પડતો તો તમને બોલાવા આવ્યો સ્પેશિયલ.
ના ના, પણ નહીં આપવું મારે.
હું જો સુનભા?
એ તો કોઈ ખખડ્યું ને એ જોવા.
એવું?
ઓહો.
તે જમવાની આવું તમારે?
ના.
દાળ ભાત બનાવ્યું છે, દાળ ભાત.
જો હું શું કહું, મારે તો આપવું નહીં.
હ. ચમ?
ના, તમકો અત્યારે ગીતો ચેવો વાગે યાર.
જબરો.
શું જબરો?
તા.
મેં હોભર્યું તું એક ગીત કે સમય સંજોગે તમે વેલા વેલા આવજો, દાડની ભાતનું આયોજન રાખ્યું છે, એ મોડું રે કર્યું તો તમે પાછા જમ્યા વગર જશો રે, દાડની ભાત નહીં મળે.
કેવું?
એવું ગાયું હતા તો.
તે હેડો વેલા જઈએ.
ના, પણ માર નહીં આવું.
હવે હેડો, દાળ ભાત ને પૂરી શાક હશે અને કોક મગજ બગજ.
ના,
બહુ મજા આવશે, બહુ મજા આવશે.
પણ અત્યારે ના હોય યાર, અત્યારે કબૂતરામ હોય.
અરે યાર સમૂહ લગન હ, કબૂતરો ના નડ.
દાવ દાવ, માર નહીં યાર.
સમૂહ લગન કેવું કહેવાય? ભગવાન પરણાવતા હોય એવું સમૂહ લગન એને કહેવાય.
એવું
હા.
તો જવું.
હેડો ને.
મને ઈચ્છા થાય પણ આવવાનું મન નહીં થતું યાર.
તમે આ ગીત ગાઓ એવું થાય છે, હું તો જવું તા.
હા, તમ જમતા હો, જાઓ. અત્યારે ક્યાં રાખ્યું હશે લે કબૂતરામ? અને આવા ક્યાં જમવાનું કે? પણ જમવાનું હોય તો મને તો વાત મળે ને. પણ આ કબૂતરામ રાખ્યું હશે ચો. જવા દો, જવા દો, આપણે જવું નહીં. બે હજાર છવ્વીસમાં જ જવું, આપણે જમવા ચોય જવું નહીં.
એટલે જયું પેલો ફોન કર કર કર.
હા,
લે પેલું આ થર્ટી બસ આવે હે ને, તે પાર્ટી રાખી હે, તે જવાનું હોય કે તો તું આવી ને એમ કે તો આપણે બે જઈએ, પછી શું કરીએ?
હેડો તા.
તું વાત કરી લે તું એમ કિશન ને વાત કરી લે તું કે ચોક હો ચોક જ રાખ્યું હે કઈ, ફટાફટ અમે આવીએ કઈ.
પૂછી જો. હલો, હા, ચો હા, આજે કે પાર્ટી રાખી પેલા થર્ટી ફર્સ્ટ ની,
બધા ભાઈ બંધન લઈને આવું કઈ?
બધોને લઈને આવી જાઉં. હારું, આવું હેડો. આ તો બધોને કે હા તો આઈ ગયા હેડો.
આ બધાને લઈ જ લઈએ.
અને ચો આવીએ? હારી એ જ ઉભા રહો, અમે આઈ ગયા હેડો. રોડ ઉપર જ ઉભા રે હેડો હેડો.
લે હેડ તા જઈએ હેડ.
અને ખબર હે, અહીંયા તો પાછું જબરું જબરું આવે જમવાનું, ખબર હે
જમવાનું ના તો તોગાડી રાખવી હો, જોરદાર જગ્યાએ એટલે.
તમે? ઓ કાકા, happy new year,
Happy new year.
શું હેડે છોકરાઓ?
happy new year. અમે થર્ટી ફર્સ્ટ મનાવા જઈએ.
અને આ હેપી ન્યુ યર ને આ બધું
નવ વર્ષ ના આવ્યું.
નવ વર્ષ નહીં કાલે
આપણું નવું વરસ ના કહેવાય, બીજોનું કહેવાય. આપણું તો દિવાળી પર આવે બેસતું વરસ.
ના, અમને આપણે તો બગવાચો કરીએ યાર.
અરે આ છવ્વીસ બે હજાર છવ્વીસ આવવા લાગ્યો, નવો જમાનો હો કાકા, ચમ સમજતા જ નહીં
પણ આપણો નવો જમાનો નહીં, આપણા ગયડા કહેતા આયા હોય ને આપણે કહેવાનું હોય.
અમને ખબર હ, ખબર હ, પણ આ તો કેવું પડે. નવું વર્ષ નહીં કાલે, આમ નવું દાડો નહીં, બે હજાર છવ્વીસ આવશે.
તે કોક આમ નવી શરૂઆત કરો, નવું વરસ ના કહેવાય આપણા માટે.
આ કાકો સમજતા જ નહીં,
કાકા. સમજતા નહીં. કેલેન્ડર પર તારીખ બદલાય અને વર્ષ તાણા લખાય છે એટલે કઈ નવું વર્ષ એમ કહીએ.
આખું બદલાઈ જાવ આમ. નહીં ખબર પડે યાર આ કાકાને.
એટલે ના બદલાય, કશું ના બદલાય, આપણે બદલાઈએ
દાઢી બાડી કરાવો એટલે બદલાઈ જાય. નવો લુગડો પહેરો કાલે.
એવું આપડે દિવાળી પર કરવાનું આવે, અત્યારે કશું કરવાનું ના આવે. આ બધું તમે મીકો
હારું હારું, અમે મીકે અમે ઘેર જઈએ હો, ઘેર જઈએ.
મેલ દીશું હેડો નહીં આમ નીકળ.
સમજતા જ નહીં.
તો કે બધું હમણાં થોડું જોવાનું હે આપણે. આપણે હે ને તું.
હા ને, શું કરીએ પણ કો.
સુનભા,
એટલે યાર આમ તું જાઓ બેહો.
તું એકલા એકલા બેહો થયા.
એટલે આ શું કરું તાર?
એનો જવું નહીં ઓમ
તો કાંઈ મોમ છો
પીવા?
ના બા, પીવા નહીં આવવું, બંધ કરી દીધું મેં.
કેમ? મને ચાલુ કરાવીને તમે બંધ કરી દીધી.
મને કીધું તું ખરું મેં કે બંધ કરી દો તમે, તો તમે બંધ ના કરી, તો મેં તો બંધ કરી દીધું.
તે શું આવી લાઈન? હા, હેરો ના આવીએ
તો કર
પીન પાછા.
પણ ના, હું બંધ કરી દીધું, હું ચોય નહીં જતો હું.
એવું ના હોય યાર, કોક દાડો તો ચાલી જાય.
કોક દાડો પણ ઘેર તોની જાય યાર,
કોઈ નહીં જોવાને.
જોવાની જાય એટલે નહીં આવવું.
સ્પેશિયલ મોઘાણું ઘર આવ્યું છે યાર.
સો મહિના થઈ ગયા ને તો નહીં ચાલુ કરવું એમ કહો.
ઓ તો એક જ કોથરી આપે તમે મારજો.
એવું તો પછી હારું ચાલુ થઈ જાય તો નહીં થાય
હવ ના થાય. ના ના, આપણે કોક દિવસ પીવાનું, ચો કાયમ પીવાનું તમારે?
એવું?
તા
હેલો થાય તો કોઈ કહેવાનું નહીં હો.
હેડો. ના ના, કોઈ નહીં કહેવાનું.
હા રમતુજી, દારૂ તો મને વાપરે પણ નહીં જતો હું એકલો તો નહીં જતો.
હમ હમ
ઓ હતા
ના, આ શું ખબર હે?
હા,
વર્ષનું છેલ્લો દિવસ છે, તમને ખબર પેલું?
ઓહો થર્ટી ફાઈવ
હા, એટલે પીવું પડે.
એટલે પી નાખ છે અને બે હજાર છવ્વીસ બંધ કરી દે, બરોબર?
હા હા હા, હવ હવ.
દેખાડો અલ્યા રમતુજી, હું શું કહું, તારું માલ બહુ કડક હતો હો,
હા, સ્પેશિયલ કરાયો તો પીવા માટે.
અને મોઢાનો હતો હો, સ્પેશિયલ મોઢાનો.
મજા આવી ને?
મજા આવી ગઈ મન તો. એક એક કોથળી પીજો ને પણ કશું દેખાતું જ નહીં.
તો પછી
પણ હું શું કહું, આપણે હે ને અમે ગોમમાં જઈને બધાની માફી માગી લઈએ આપણે.
માફી ના મગાય કોઈ નહીં.
કેમ?
મગાતી હશે માફી તો.
અરે માફી માગવી પડે યાર આપણે.
માફી તમે પેલો એ મારે તો યાદ હોય ગોમમાં
પુને યાર કોઈની તાકાત નહીં મન મારા ખબર.
મારે તો તમે માફી માંગવાની વાત કરો યાર, માફી ના મગાય. પડ્યા ને તમે
એટલે પડ્યો નહીં, બેઠ્યો હું.
તા તો આપણે માફી માંગવાની તો કોઈની નહીં થતી.
જમ
માફી ના મગાય ને.
કોઈની નહીં માગી.
ના ના હા
રમતુજી, હું શું કહું, માફી તો આમાં માગવી જ નહીં,
ના મગાય ને.
બરોબર?
બધા
અમે તો દાદા થઈ ગયા આપણે, દાદા.
એટલે
દાદા આખા ગામના દાદા
શું વાતો કરો લે?
એ શું થા?
એટલે બે દારૂ પીને આયા હા?
એટલે
અમાર બે ની વાત હે.
એટલે પણ અમને તો બંધ નતો કર્યો સુનભાઈ તો.
તારા બા પૈસા આલે હે મન દારૂ પીવાના?
એટલે હું નહીં હાલતો પણ દારૂ બંધ નતો કર્યો,
મારી મરજી, દારૂ બંધ કરું કે પીવું.
પણ સો મહિના બંધ રાખ્યો ને હવે પાછો ચાલુ કર્યો.
ચમ? અરે જો સો મહિના બંધ કરું,
નવું વર્ષ આવ્યું ને એટલા માટે
દારૂ બંધ કર્યો તાર ચેવા હતા તમે?
હું સો મહિના બંધ કરું કે સો વર્ષ બંધ કરું, તમારી.
એટલે રમતુજી તમે લઈ ગયા હતા હમણાં આ દારૂ પીવા?
જો અમે બે જણા જ ગયા હતા ને તા
એટલે એમને તો બંધ કર્યો તો તમે તો સુધરતા નહીં, પણ એમને તો સુધરવા દો.
શું બંધ કર્યો ના પીને આયા
અને જોવાના શું કર્યું?
હલકે હલકે
ભીમજી અમે રમતુજી બે હંગાર જ દારૂ પીએ.
એટલે પણ તમે તો બંધ કર્યો ને તારે તો ચેવી વાતો કરતા હતા મને કે વીસ હજાર જોઈએ તોય લઈ જજો ને પચીસ જોઈએ તોય લઈ જજો.
એટલે પૈસા પડ્યા હા ઘેર.
પણ આ શું મોડ્યું તમે જોવો તો ખરા,
ચમ
આ બધા ફરવા જાય હે, જો વર નવું આવવાનું તમે બે જણા દારૂ પીઓ.
અમારે ફરવા નહીં જવું, અમે પીન હોય જઈએ ઘેર.
પીનું જઈએ એટલે
હવે સુધરો સુધરો એમ કહું હું તો.
નહીં રમતુજી, નહીં સુધરવાનું.
એટલે નહીં સુધરવાનું એટલે આ બીજું આ તમારા પરિવારનું છોકરાનું તો જુઓ.
છોકરાની ચિંતા તમે ના કરશો, છોકરાનું તો વિચારી જ છે.
એટલે અમે ગોમના હાથે અમે ચિંતા કરીએ, નકર તમારી ચિંતા અમે શું લે કરીએ?
પણ ધંભા મારે નતું પીવું, પણ આ છ મહિના થઈ ગયા મારે પીધે, તમને ખબર હે ને?
તમે તો કેટલા સુધરી જતા, બગાડે બગાડે પછી હમણાં બગાડે પાહા.
પણ શું આ તો નવું વરસ ને એટલા માટે જ પીધું, નકર નહીં અમે પીતા.
એટલે નવું વરસ એટલે શોનું નવું વરસ?
આ થર્ટી ફર્સ્ટ ના આવી
થર્ટી ફર્સ્ટ એટલે એટલે આ તમારે દારૂ પીવાની થર્ટી ફર્સ્ટ?
બે
તા
બધા ગામમાં અહીં દારૂ બંધ કરે અને તમે ગામમાં ક્યાં થર્ટી ફર્સ્ટ ઉજવો? હા,
અમે બે હજાર પચીસ પતિ બે હજાર છવ્વીસ જવાના અમે રમતું બે.
એટલે આ બે હજાર પચીસ પૂરું થાય તો આવી રીતે તમે એમ કરશો?
હવ
એટલે હવે તો સુધરો, એમ કહો બે હજાર છવ્વીસ આવશે હવે.
તો બે હજાર છવ્વીસ માં જ જવાના અમે.
હા તો જાઓ તો અમે હું જાઉં એનો, અને બંધ કરી દેજો, હું તો એમ જ કહું.
હા હા ઉભળો તમે.
બંધ કરી દેજો એટલે. એટલે રમતુજી આ આ શું કેતું હશે કે બંધ કરી દેજો, પણ બા પૈસા આલા આપણને.
તો આપણે શીખવામણ આપે પાવ દઈ જો.
મોહન આવા આપણને બોલી ગયા ને, પણ અમનું કોઈક નુકસાન કરીએ તો અમને ખબર પડે.
ખબર પડે કે બેનું નામ ના દેવાય. હેડો હેડો.
હા ચલો, એ અમને ખબર પડવી જોઈએ કે બે જણા માથા ભારે છે આ.
હા, આખા ગામમાં કોઈ નામ ના દે આપડું.
હા, અને માફી તો આજે નહીં માગવાની ને કાલે નહીં માગવાની.
બસ બધા.
શું કીધું? લે હેલો, આ આ હું ને એ એમનું જ ઘર હવે.
હા, એવું હરિહર.
હેલો.
એટલે આ પોણી ચાલુ હતું, પોણી કેમ બંધ થઈ જાય? હે એટલે પોણી તો અત્યારે બહુ લાઈટ જતું રહ્યું, શું પોણી તો બંધ હે? હા,
શું કરો હો?
એટલે આ પોણી વાળું તે પોણી બંધ થયું તો જોવા આવ્યો તો.
પોની લઈને ઉપર ઘેર જાઓ, ઘેર તમે જોવાનું કહું
એટલે ઘેર શું લે, મારે પોણી જતું નહીં.
લાજ્યું હો, પૂરા લગાડ્યા પેલા બે દારૂડિયા હતા.
કોને પૂરા લગાડે? દારૂ એમના પૂરા લગાડે છે, મારે શું?
હા તું કહું પોની પોની ના કરશો, ઉપર પોની લઈને ઘેર જાઉં, હું તો એમ કહું.
એટલે પણ કેમ શું થયું?
પૂરા લગાડ્યા હા દારૂડિયા
પૂરા લગાડ્યા છે એમના લગાડ્યા છે, મારે શું?
તમારા પૂરા લગાડ્યા તમારા.
મારા પૂરા ના હોય
તા તમારા લગાડ્યા હતા દારૂડિયા હતા બે.
એટલે કોને? બે દારૂડિયા તો ગોમમાં બે જ સુનભાના રમતું જ ખાલી.
હા
તો હવે જોવાય એમની વાટ હું લગાવું. હવે હું એ ઘેર જ જાઉં સીધો, મારા ઘેર જ.
વભરતાય નહીં કહીએ તો ઉપર આપણા ઉપર ગરમી કરે જાય નહીં. તમારા લગાડે તમારા લગાડે.
એટલે તો જે પેલી માઈક આંગળીઓ ત્યાંજી મારે માન માન પેલાનું હગું થયું અને હગું તોડાઈ નાખ્યું. ઘેર દેખાતા નહીં કઈ જયા હા છો ઘડી.
પરોણે સેટ કરાવડાવી હતી અને મારા બેટા બે જના વર્જ્યા ને આ ઘરે બંધ હ, શું કરવાનું? ચો જયા હાવા આજ તો એ ખબર નહીં. ઘેર આવો પછી વાત જોઈએ હેડો.
અરે આ રમતુજી, આ બાઈક કોણ આવ્યું ભાઈ યાર?
હા, શું પેલા તમે પીછલો છોકરા ખબર ના કરાયું ને એવા આયા લાગે.
એ હું એમ પણ અમે શું કરીએ? તો આપણે તો ઘરની બહાર નહીં જવાય. હું ના કહેતો તો યાર તમને કે આપણે દારૂ નહીં પીવું, બંધ કરી દીધો. મેં તો સો મહિના દારૂ બંધ કરી દીધો તો તમે મને પડ્યો નહીં યાર. લોચા મારા પેલાને પૂરા બારી મેલ્યા, આ છોકરાનું હગું તોડાયું. આમાં આપણે જવાબ શું આલીશું એમ કહો હું?
તો કે તમને પીન ડાયરેક્ટ ઘેર થઈ ગયું, સબે બધે મને લઈ ગયો છે યાર.
પણ આપણે તો ઘેર આવતા હતા, પણ એવા ફોર્મમાં મળે એમાં આપણે શું કરીએ કહો?
હા,
એટલા વડે તો હું ઘેર મોડો મોડો બેસ્યો તો હું કઈ ખાઈને હું જાઉં, પણ તમે આ તમે દારૂ પીવા લઈને ગયા ને એમ યાર લોચા મારે.
તો હવે શું કરીશું?
અમે શું કરીએ? બહાર જઈએ ને તો બહાર તો મારશે આપણને એમ કહું.
ભાઈ ના તો એમનું એનો બૈરો તોડી નાખીએ એવા કરીને લાયા છે.
આપણે આપણે હે ને આપણે અહીં અહીં જઈએ ઘર ઘર નહીં ભાઈ.
હો હો હો.
હું હારું
આમ તો એ મારા છોકરાનું હગું તોડાયું હોય ને, પણ આજે અહીં જવું જ નહીં મારે, અહીંયા જ બેહવું જશે ચો ગાડી, હું એ જોઉં. હું આજ ઘેરથી કહું હું તાણા એવા જાય ને, અને જો હાથમાં આવે તો એવા એવા મારવા હા ને કે ફરી જિંદગીની અંદર હે ને કોઈના છોકરાનું હગું તો શું તોડાવવાનું, હું જોવાનું ભૂલી જાય એવા મારવા હાલ હાથમાં આવવા દો ખાલી, અને ના જવા જાય.
યાર રમતુજી, ઓ રમતુજી,
શું થયું તમ બાતા માર પાછું?
તમે ચેમ અહીંયા આયા?
અલ્યા પેલા છોકરાનું પરવાણે હગું કરાવ્યું તું ને, ખબર હે? મોરબી થયા પર પરવાણે અને સેટ કરાવ્યું બધું, તા આવા બે જણ હે ને શું બંધાય ને તે બધું તો હગું તોડાઈ
હા, અલ્યા મારા પૂરા હરગાઈ મૂકે હ. બે જણા દારૂ પીને આયા હતા ને તે મારા બધા પૂરા હરગાઈ મેલે.
તમારા પૂરા હરગાઈ મિલે.
એટલે હ નહીં ઘેર નહીં
આ બેઠો હું ઘેર ચોય દેખાયા નહીં, તોડી નાખો.
ભાઈનું તોડી રાખું એટલે ઘેર હક નહીં એમ કહો મને ખાલી.
હવે દરવાજો બંધ હોય એટલે મેં જોયા નહીં હવે.
તો હવે જયા ચો હશે? હવે મારે એ વિચારવું પડશે કે આવા હવારના નેકર્યા હતા ને બે જણા ભેગા જ હતા, તો જયા ચો ગાડી?
એટલે ભાઈ હું કંટાળી હું હવે હવાનો રમણે ચડ્યું, ચમકા હવે પર પૌણે કોકને કરાયું હોય ને આવું કરે.
હવે તમારા છોકરાનું હગું તોડાયું અને મારા પૂરા હરગાઈ મેલ્યા. હવે પાહા શું કહેતા હતા કે થર્ટી ફર્સ્ટ મનાવીએ કે?
આજે હાથમાં આવે ને તો હમણાં થર્ટી બસ મારા અહીંયા જ કાઢી નાખવું.
તો એક કોમ કરો, તમે બે આપણે બે જણા હેડા ક્ષેત્રો બાજુ શોધવા જઈએ.
ચોય વધવા નહીં, હું તો એમ જ કહું કે જો આટલું મોટું નુકસાન કરાયું હોય ને તમારું આ ઓગલીનું પેલું એવું કરીને કમર તોડી નાખી ચો ખંતાયું ભાઈ.
એટલે કમાલ ના તોડાય પણ ભાઈ આ ગોમ વાળા શું વિચારે? એવા તો પીધેલા પણ આપણે યાર.
અલ્યા ગોમ બારા એ વિચાર વિચાર પણ આ વખત મેળવાનો નહીં
પણ એક કોમ કરો, એવા ક્ષેત્ર બાજુ જ જ્યાં છે એટલે હેડો ક્ષેત્રો બાજુ. તો ક્ષેત્રો બાજુ નહીં જાવું?
જો વાત કહું, ક્ષેત્રો બાજુનું આપણે મોટા અવાજે કહીએ પણ બેસીએ અહીંયા જ.
હા,
કેમ ખબર?
એક કોમ કરો, પ્લાન બનાવો.
અહીં ગાડી બેસ્યું, હા અહીં બેસ્યું ને તો શું હોય, બહાર જો ઘરમાં છે ને તો એવા નેકર છે જેમ કે આપણે અને પછી ચાલીને મારી હારા કરે.
હા બરાબર, વાત સાચી, સો ટકા.
તમે કો ક્ષેત્રો બાજુ જઈએ,
લે હેડો, આપણે તો હે ને ક્ષેત્રો બાજુ જઈએ હેડો.
હેડો ક્ષેત્રો બાજુ જઈએ તો ગમે તો હોય ને તો તો અહીં.
અને આજે ગમે તો હોય હોધી ના એવા મારવા ને કે ફરી એમના આખી જિંદગી યાદ રહે.
હા હા હેડો હેડો.
હો
એટલે રમતુજી, હું શું કહું છું, આ ગરમી તો રે આપું નહીં ને
હા, સાચી વાત તો.
આમાં ને મને એવું લાગે કે પેલા નાહી દે બહુ, એટલે આપણે બાઈન જાશો.
હા, નો નાઈ છે, ગરમી તો લાગે ને ઘરમાં.
ગરમી તો બહુ લાગે છે યાર નહીં મારા.
જોવો છે તો
હેલો બાઈ, ઘરમાં તો રહેવાતી નહીં, બફર ગયા બફર.
બહુ ગરમી લાગી, ઘર તો થાય.
અને હું શું કહું, પેલા હે ને જતા રે હોય એવું લાગે.
હા, નાઈ ગયા, બોલતા કોઈ નહીં ચાલે એટલે.
હા, મને એવું જ લાગે.
સાચી વાત.
હા, ક્યાં જયા?
બોલે એટલે પણ શું હ
આઈ રંભા, આઈ જાઓ ફટાફટ.
જે શું હો લે,
રંભા આઈ જાઓ. લે રંભા.
મારા પૂરા હરગાઈ મૂકે. હ, પેલા તો તમે આ તમારે થર્ટી ફર્સ્ટ ના લીધે અમારું નુકસાન કરવાનું નહીં.
પણ પગરે જો નુકસાન કર્યું અમે કોઈનું?
તમારા
એટલે પૂરા કોને હરગાય? તમે હરગાયા કે અમને હરગાય એ કહો.
અમે નતા પૂરા હરગાયા.
રમતુજી હાચું બોલો.
એટલે મારે હે ને પરવાને પેલા છોકરાનું હગું કરાવ્યું હતું ત્યાં બે જણા હગું તોડાઈ નાખાયું હો બોલો.
એટલે જબ્બા
અને હમણાં આજે હું મેળવ્યું એમ લાગે
એટલે અમે નતા,
કોને લખો પેટ મારો.
અમે નતા બાકી
નહીં બોલ્યા વગર
હવે
અમે નતા,
અરે
ના ના, મારા પૂરા હરગાયા. હ, હવે જોવો ખાલી તમે.
પણ હું નતો.
હવે ખબર
અમે નતા પણ
ચાલ
અમે નતા એમ શું
નતા.
હા સાચું બોલો, કોને પૂરા હરગાયા અમારા?
એટલે અરે અમે નતા, અમે તો પીન ઘેર આવીને હું ગયા તા ઘરમાં.
ગરફા કહેતા
રમતુજી તમે બોલો, સાચું બોલો કે કોને પૂરા હરગાયા અમારા? સુનભાઈ કે તમે?
પૂરા તો શું ભાઈ ગયા હતા.
જોયું ને, હવે ખબર પડી ને. અને હમણાં છોકરાનું હગાઈ કોને તોડાઈ?
કોને તોડાઈ? કોને તોડાઈ હવે?
એ રમતું જઈએ રમતું
તે તોડાઈ એમ
આ બે મળીને આખા ગામમાં બસ એને બે જ કોમ કર્યું આપણે.
હે બે આજે તમારે શું કરો ખબર?
પણ અમે એવું નહીં કરીએ.
હા
દોરડું લાવો, લટકાઈ દો અમને, બધી લટકાઈ દો, ખબર પડે એમને કે કોઈના વિરુદ્ધમાં ન પડવાનું.
બોલતો.
હવે
અને તમે બનાવી
બધો એટલે
તો જ દેવાના.
ઉભા કરો ને, હવે ખબર પડશે. પણ કોમના ને પણ એમ નહીં, પણ આ પૂરા હરગાયા, હગાઈ તોડાઈ. અને બીજા પેલા દિગુભાઈ મળ્યા હતા મને, એવા શું કહેતા હતા, એમના જે રસ્તો હોય ને નેકરવાનો એ ના પાડી હતી અમને નેકરવાની.
હા એમને શું કરે? ઓહો
એટલે હમણાં બાનો રસ્તો થઈ ગયો આ.
રસ્તો મારા બાનો છે.
તો અમારો હતો એ.
અમાર ભાઈ પણ સુનભાનો રસ્તો હોય એટલે
મારા બાનો રસ્તો છે, હું ના નહીં કરવા દઉં.
એક કોમ કરો, અમને પોલીસ સ્ટેશનમાં હાજર કરી દો, સીધા બે દંડવાના આવશે જ નહીં.
પેલા તો અમને પોલીસ સ્ટેશનમાં તો લઈ જઈશ, બાપ પણ બૈડા પેલા ફાડી નાખીએ અને પેલી જે પોગલી હગાઈ ને
પોલીસ સ્ટેશન નહીં,
એ તો બે બધી કાર્યવાહી પોલીસ કરશે. હવે લે લે લો હેલો.
ના, પોલીસ સ્ટેશનમાં પોલીસ
ના પોલીસ સ્ટેશન નહીં. જો ધંભા અને વાઘુજી,
સ્ટેશન તમારે બેનની અમે માફી માંગીએ ભાઈ,
અમે માફી માંગીએ છીએ. અમે હે ને
માફી
એમ નહીં
માફી નહીં, હવે તમે એમ કહો કે આજથી અમે દારૂ નહીં પીએ,
આજથી તો આવીને પીએ, માફી માંગીએ.
આજથી અમે દારૂ નહીં પીએ ને આજથી કોઈના પૂરા નહીં લગાડી, કોઈનું કામ નહીં થાય.
પણ તમારા આ દારૂની સંગતે આખું ગોમ બગડ્યું, તો હવે સુધરી જાવ ને એમ કહું.
હવે તો સુધરો એમ કહું. હવે
પણ મેં તો બંધ કરી દીધો તો, પણ આ રમતુજી મને લઈ ગયા.
પોલીસ સ્ટેશનમાં અમને પૂરી કરવા હ ના હાથ વરસ વગર ના નીકળે ને એવી રીત કલમ લગાવડાવું.
ના ના
હા, પછી ખબર પડે કે આ થર્ટી ફર્સ્ટ કેમનું મનાવાય.
પછી અમને ખબર પડશે.
હા,
બાબુજી, અમે માફી માંગીએ તમારી, અમે દારૂ બચી લઈએ.
અને આ ગોમનો છોકરો બગાડો કે નહીં હેડો પાર્ટીઓ અમારા તો હા, એક કામ કરો, હવે માફી માંગી લીધી હે અને કે હા કે હવે દારૂ નહીં પી.
માફ ના પગે ભાઈ, માફ. હવે નહીં પીએ કશી ભાઈ.
આ વખત તો જવા દઈએ, ફરી પછી આવું જો થયું તો આપણે જવા દેવામાં આવશે નહીં.
ના ના
ના આવજે નહીં.
કારણ કે આ તો દંભા શું થાય ખબર, આવીને આવી રીતે ગોમમાં કેટલું નુકસાન કરે.
હા,
એટલે આ વખત જોવા જવા દઈએ, ફરી વાર બે માંથી એક જો હાથમાં આયા ને તો આ વખત હું નહીં મીકું.
ના નહીં નહીં કશું નહીં.
ના ના, હવે દારૂ ના પીતા.
બંધ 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 બંધ.
ના જો દારૂ પીધો ખબર પડી ને તો સીધો પોલીસ સ્ટેશનમાં જ આવો.
ના ના રમતુજી, ચાલો કોઈ.
હા, ના હવે નહીં પીએ ભાઈ.
આવા ને આવા કેટલી વાર આવે, બધી જિંદગીની પથ્થર રગડી મેલ દે છોકરોની. ના સુધર્યા તે ના જ સુધર્યા, વરા બદલાયું દાડા બદલાયા, પણ આ મૂર્ખા ના સુધર્યા.